હા, તમે થંબનેલ વાંચ્યું કે પ્રમુખ સ્વામી બાળપણમાં જે પ્રસંગે રડ્યા હતા એવા જ પ્રસંગે હું હસતો હતો. તો સૌથી પહેલાં તો આપણે પ્રમુખ સ્વામી મહારાજનો બાળપણનો જે પ્રસંગ હતો એ આપણે સાંભળીએ કે પ્રમુખ સ્વામી મહારાજનું બાળપણનું નામ હતું શાંતિલાલ. શાંતિલાલ જ્યાં રહેતા હતા ત્યાં ઘરની ગલીમાં જ એક છોટાભાઈ કરીને એક સદગૃહસ્થ રહેતા હતા અને એ છોટાભાઈનું ઘર આ શાંતિલાલના ઘરની ગલીમાં જ તેઓનું મકાન હતું. તેઓને નાના બાળકો પ્રત્યે અપાર પ્રેમ. જાત જાતની અને ભાત ભાતની વસ્તુઓ, વાનગીઓ લાવીને બાળકને રાજી કરતા રહે. ફૂલદોલ વખતે સૌ માટે ખજૂર લાવે, ઉત્તરાયણ વખતે પતંગો લાવે અને દિવાળી વખતે ફટાકડા લાવે. પરંતુ આ છોટાભાઈને બધા જ બાળકોમાં શાંતિલાલ એટલે કે પ્રમુખ સ્વામી મહારાજ, તેમના વિશે તેઓને અનહદ લાગણી હતી. તેઓ માટે છોટા કાકા રમકડા પણ લઈ આવે. એક દિવસ આ છોટા કાકાએ સંકલ્પ કર્યો કે આજે છોકરાઓને સારી રસોઈ બનાવીને જમાડવા. આ હેતુસર તેઓએ સૌ બાળકોને એકત્રિત કર્યા. તેમાં શાંતિલાલને પણ બોલાવ્યા. ત્યારે શાંતિલાલે નમ્રતાથી છતાં દ્રઢતાથી કહ્યું, આજે મારે એકાદશી છે, માટે હું નહીં જમું. છોટા કાકાએ આવા ઉત્તરની અપેક્ષા રાખી નહોતી, તેથી તેઓએ આગ્રહપૂર્વક શાંતિલાલને કહ્યું, હવે છોકરાઓની શું એકાદશી, ચાલશે, એકવાર ખાઈ લઈએ તેમાં શું, બધાની સાથે જમવા બેસી જા. પરંતુ શાંતિલાલે મચક ના આપી. અંતે જ્યારે ખૂબ આગ્રહ થયો ત્યારે શાંતિલાલની આંખમાં આંસુ ઉભરાઈ આવ્યા. એ આંસુએ છોટા કાકાને પલાળી દીધા. તેઓએ વધુ આગ્રહ પડતો મૂક્યો અને ફરાળ મંગાવીને શાંતિલાલને જમાડ્યા. પણ તે વખતે સૌને થયું કે આ તે વળી કેવું કૌતુક! સ્વાદિષ્ટ ભોજન જોઈને બાળક તો લલચાઈ જ જાય અને જો તે ન મળે તો જમવા માટે રડે, જ્યારે આ શાંતિલાલ તો ઉપવાસની ટેક ન તૂટે તે માટે રડ્યા. ખરેખર આ જુદી માટીનો બાળક લાગે છે. હવે તમે થંબનેલમાં વાંચ્યું કે એવા પ્રસંગે હું હસતો હતો. હા, હવે હું મારી વાત કરું કે હું જ્યારે છઠ્ઠા કે સાતમા ધોરણમાં ભણતો હતો એ વખતે સ્કૂલમાં રમતોત્સવ હતો, એટલે મેં એક રમતમાં ભાગ લીધો હતો. એ રમતનું નામ હતું એક મિનિટ. હવે જે દિવસે રમતોત્સવ હતો એ દિવસે એકાદશી હતી અને આ એકાદશીના દિવસે એક મિનિટની રમત શરૂ થઈ. 7થી 8 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને તેમાં પહેલો રાઉન્ડ પડ્યો. તો પહેલા રાઉન્ડમાં એવું હતું કે એક મિનિટમાં કેળા ખાવાના હતા, કે જે વિદ્યાર્થી સૌથી વધારે કેળા ખાય એ વિજેતા. અને આમ પહેલા રાઉન્ડમાં મારો બીજો ક્રમાંક આવ્યો, એટલે ત્યાર પછી આગળનો રાઉન્ડ આવ્યો. તો હવે બીજા રાઉન્ડમાં બિસ્કિટ ખાવાનું આવ્યું કે જે સૌથી વધારે બિસ્કિટ ખાય એ વિદ્યાર્થી વિજેતા. તે વખતે મને યાદ આવ્યું કે આજે તો એકાદશી છે, પરંતુ એવું થયું કે હું વિજેતા થઈશ અને મને ઇનામ મળશે, એટલે એક દિવસ હું એકાદશી નહીં કરું તો ચાલશે. અને આમ હું નિયમ તોડીને એ રમતમાં બિસ્કિટ ખાઈ લીધા અને એકાદશી તોડી દીધી. મેં એકાદશી તોડી શેના માટે? એક ઇનામ માટે. પરંતુ હું ભગવાને આપેલો નિયમ, એકાદશીનો નિયમ હું પાળી ન શક્યો. હવે આ વાતનું દુઃખ મને પછીથી થયું, પણ એ શું કામનું? એટલે આપણે જોઈએ ને કે પ્રમુખ સ્વામી મહારાજ બાળપણમાં, એટલે ઘણા વર્ષો પહેલાંની વાત છે, અને એ વખતે તો સારી વાનગી એટલે ગમે તેનું મન લોભાઈ જાય, અને શાંતિલાલની ઉંમર તો નાની, અને બીજું કે સામે મોટા વ્યક્તિ, મોભી વ્યક્તિ, કે જે વ્યક્તિ તમને વાર તહેવારે દરેક વસ્તુઓ અને વાનગીઓ તમને આપે છે, તમને રમાડે જમાડે છે, અને આવી સારી રસોઈ જમાડવાના હતા અને એવી વ્યક્તિને ના પાડવી એ તો ખૂબ જ અઘરું પડી જાય. અને બીજું કે જ્યારે બધા જ બાળકો જમતા હોય અને આપણે ઊભું રહેવાનું એ તો એથી અઘરું લાગે. અને જ્યારે સામેવાળી વ્યક્તિ આપણાથી મોટી હોય, મોભી હોય અને વાર તહેવારે આપણને વસ્તુઓ વાનગીઓ આપતી હોય, એટલે આપણે સહેજે શરમમાં હા પાડી દઈએ. ભલે આપણે મનથી મક્કમ હોઈએ કે નથી ખાવું, પરંતુ જ્યારે સામેવાળી વ્યક્તિ ફોર્સ કરે ને એટલે આપણે એને સારું લાગે એ માટે આપણે ખાઈ લઈએ છીએ કે એનું માન રહે અને એક દિવસ એકાદશી નહીં કરીએ તો શું વાંધો આવશે. પરંતુ શાંતિલાલે એવું ન કર્યું. આપણે એક પ્રેક્ટિકલ ઉદાહરણ લઈએ કે ઘણી વખત વ્યક્તિ વ્યસન કરતો હોય અને તેના પરિવાર કે કોઈ સંતો કે કોઈ સમજાવે કે વ્યસન ન કરશો, તો ખરેખર એ વ્યક્તિ નિયમ પણ લે છે કે આજ પછી હું વ્યસન નહીં કરું. પરંતુ સાહજિક એવું થાય છે કે જ્યારે તે મિત્રો સાથે બેઠો હોય છે, એના જૂના મિત્રો હોય છે, ઘણા વર્ષો સુધી બધા જોડે સંકળાયેલા હોય છે, તો એ વખતે કોઈક મિત્ર એમ કહે કે લે આ જરાક તું ગુટકા ખાઈ લે, તો આપણને ખબર જ છે કે હું આ ગુટકા ખાઈશ તો મારો નિયમ તૂટશે, તો એ વખતે આપણે સાહજિક એકવાર ના પાડીએ છીએ કે ના, મેં બંધ કરી દીધા છે. પરંતુ જ્યારે બધા જ મિત્રો એકસાથે આપણને ફોર્સ કરે કે લેને ભાઈ, હવે એક દિવસમાં શું થઈ જવાનું છે, પછીથી ના ખાતો બસ, હવે એક વખતમાં વાંધો શું છે, એ તો નિયમ હોય, હવે એમાં ચાલે. અને આમ આપણે તેનું માન રાખવા માટે એક વખત પણ વ્યસન કરી લઈએ છીએ અને પાછું નક્કી પણ કરી લઈએ છીએ કે ચાલો હવે આજનો દિવસ કરીએ, આગળથી હું નહીં કરું. અને આમ એ વખતે પણ આપણે વ્યસન કરી લઈએ છીએ. પરંતુ પ્રમુખ સ્વામી મહારાજની આ પ્રસંગ પરથી આપણે બે વાત શીખવાની છે. એક તો છે સંકલ્પબદ્ધતા, એટલે કે એકવાર સંકલ્પ કર્યો એમાં ક્યારેય ડગવું નહીં. અને બીજું ભગવદ્ ભક્તિમાં પાક્કું, કે પરિસ્થિતિ પ્રમાણે ભલે લોકો દબાણ કરે, પરંતુ ભગવાન માટે લીધેલો નિયમ ક્યારેય તોડવો નહીં.